મુશળધાર વરસાદ બાદ દ્વારકાના કલ્યાણપુરમાં જળબંબાકાર. કલ્યાણપુરનું રાવલ ગામ કે જે ફરી પાણી પાણી થયું. રાવલ ગામની ચારે તરફ માત્ર ને માત્ર પાણી જ પાણી છે. રાવલ ગામના ખેતરો બેટમાં ફેરવાયા. 19 ઓગસ્ટે કલ્યાણપુરમાં 9 ઇંચ વરસાદ જે હતો તે ખાબક્યો. આ આકાશી દ્રશ્યો પણ રાવલ ગામના સામે આવ્યા છે. આ આકાશી દ્રશ્યો એબીપી અસ્મિતાની સ્ક્રીન પર આપ જોઈ રહ્યા છો. કલ્યાણપુરનું રાવલ ગામ કે જે જળબંબાકાર થયું છે. જમીન ત્યાં જળની જે સ્થિતિ છે તે જોવા મળી રહી છે. ખેતરો હોય, રસ્તા હોય, તમામ જે છે તે વરસાદી પાણીમાં ગરકાવ છે. ઘરોમાં લોકો રહેવા મજબૂર છે. ઘરોમાં પણ વરસાદી પાણી ઘૂસી ચૂક્યા છે. દુકાનોમાં વરસાદી પાણી ઘૂસી ચૂક્યા છે. લોકોનું જનજીવન જે છે તે ચોક્કસપણે પ્રભાવિત થયું છે, કારણ કે આકાશી દ્રશ્યો પરથી સ્પષ્ટપણે સમજી શકાય કે એક સાથે 19 ઓગસ્ટે જે 9 ઇંચ વરસાદ ખાબક્યો અને ત્યારબાદની આ શું સ્થિતિ છે. જમીન ત્યાં જળની જે સ્થિતિ છે તે જોવા મળી છે. સ્થાનિક નદી નાળા કે જે ઉફાન પર છે. લોકો કે જે ઘરમાં રહેવા મજબૂર બન્યા છે. તો 19 ઓગસ્ટે એક સાથે 9 ઇંચ વરસાદ ખાબક્યો અને 9 ઇંચ વરસાદે ચારે તરફ તબાહી જ તબાહી મચાવી દીધી. રાવલ ગામના આ આકાશી દ્રશ્યો કે જ્યાં જમીન ત્યાં જળની જે સ્થિતિ છે તે જોવા મળી છે. મેઘરાજા કે જેઓએ ભૂક્કા બોલાવી દીધા. એક સાથે 9 ઇંચ વરસાદને કારણે ચારે તરફ માત્ર ને માત્ર જળજમાવડો જોવા મળી રહ્યો છે. ખેતરો કે જે બેટમાં ફેરવાયા, રસ્તાઓ વરસાદી પાણીમાં ગરકાવ, જનજીવન ચોક્કસપણે પ્રભાવિત થયું છે. કોંગ્રેસ નેતા પાલ આંબલિયા પણ આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. જે પાલભાઈ, રાવલ ગામ કે જ્યાં 19 તારીખે 9 ઇંચ વરસાદ ખાબક્યો, ચારે તરફ જળબંબાકાર, હાલ અત્યારે શું સ્થિતિ છે?
પૃથક સમજવા જેવી વાત એ છે કે 8-9 ઇંચ વરસાદ પહેલી વખત થયો છે આખી સિઝનમાં. અત્યાર સુધી અમારે દ્વારકા જિલ્લામાં એક હારે આવો વરસાદ 4 ઇંચ પણ ક્યારેય નહોતો થયો આ સિઝન દરમિયાન. પણ અત્યારે વરસાદ જે થયો છે અને એક જ 8 કે 9 ઇંચ વરસાદ પડે અને એમાં તંત્રની આખે આખી પોલ ખુલ્લી પડી જાય, એના કરતાંય મોટી વાત એ છે કે કેન્દ્રીય મંત્રી મનસુખભાઈ માંડવિયાએ ઘેડ વિસ્તારની અંદર 1500 કરોડ રૂપિયાની જાહેરાત કરી, 140 કરોડના કામોના ટેન્ડરો એણે આપી દીધા, કામ કરવાની મોટી મોટી વાતો કરી અને એ ઘેડની શરૂઆત જ રાવલ અને એની આસપાસના વિસ્તારથી થાય છે. રાવલમાં પણ ઘેડ આવે છે. તો સવાલ એ છે કે આ 140 કરોડ રૂપિયા આ 9 ઇંચમાં તણાઈ ગયા કે શું થયું? અને રાવલ જ નહીં,
પાલભાઈ, હાલ અત્યારે પાલભાઈ, રાવલ ગામની હાલ અત્યારે શું સ્થિતિ છે? પાણી ઓસર્યા છે ખરી અત્યારે?
હું એના પર આવું પણ મારી વાત પૂરી કરી લઉં, કારણ કે આ 1500 કરોડ અને જનતાની 140 કરોડ રૂપિયા જનતાની તિજોરીમાંથી ગયા છે, બરાબર છે. ગઈકાલે તમે બામણાસા ઘેડનું પણ જોયું હશે કે ઓજત નદી કેવી રીતે ઓવરફ્લો થઈ અને અત્યારે આખે આખા બામણાસા અને આખા ઘેડની શું હાલત છે. એટલે ત્યાંથી ચાલુ કરીને રાવલ સુધી, રાવલમાં ત્રણ નદીઓ, એક બાજુ સાની નદી આવે છે, એક બાજુ સોરઠી નદી આવે છે, એટલે જે એની વચ્ચેનો જે ભાગ છે રાવલ, બરાબર છે, એમાં રાવલમાં પાણી ઓસરતા ધીરે ધીરે ઓસરે પાણી, એક હારે પૃથાએ પાણી ન ઓસરી જાય.
જી પાલભાઈ, ખેતી પાકને અંદાજે કેટલું નુકસાન થયું હશે રાવલ ગામમાં?
ત્યાં જે રીતે નદીઓ આવે છે અને વર્તુ, સોરઠી અને સાની, આ ત્રણેય નદીઓના ત્રિભેટે રાવલ છે, એટલે ત્યાં ખેતરો ધોવાઈ ગયા છે. ખેડૂતોના પાક 100% ધોવાયા હશે, કારણ કે હજી તો પાણી અમુક અમુક ખેતરમાં તો ગોઠણ બુડ, કઈડ બુડ પાણી છે, અમુક અમુકમાં છાતીસમા પણ પાણી છે. તો અત્યારે અંદાજ કરવો અઘરો છે. પણ મારો સવાલ પૃથા એ છે, જે આ સરકારની કામગીરી છે એ જોતા કે અગાઉ સરકારે માની લો કે ઓક્ટોબર મહિનાનું કમોસમી વરસાદનું હોય કે ગઈ જુલાઈ ઓગસ્ટના અતિવૃષ્ટિનો હોય, એ સર્વે જે કર્યું એમાંય આજની તારીખ સુધીમાં પૈસા તો ઘણા ખેડૂતોને મળ્યા જ નથી.
જી
ઓક્ટોબર વાળું તો ઓનલાઈન પ્રક્રિયા ચાલુ જ નથી થઈ.
જી
એટલે આ સરકાર પાસેથી અપેક્ષા ખેડૂતોને કંઈ ના હોય. પણ મોટી વાત એ છે કે ખેડૂતોને ઘણું બધું નુકસાન થયું છે, માત્ર ખેડૂતોને જ નહીં. રાવલ જે છે તે આખે આખું મજૂરી આધારિત મોટું ગામ છે, આમ તો નગરપાલિકા છે, અને એ મજૂરોના ઘરમાં પાણી ભરાઈ ગયા હોય, એમની ઘર વખરીને નુકસાન થયું હોય, બરાબર છે.
જી જી પાલભાઈ,
એસડીઆરએફની જોગવાઈઓ છે, પણ એસડીઆરએફની જોગવાઈ મુજબ જે લોકોના ઘરોમાં પાણી ભરાઈ ગયા છે, જેનું અનાજ કરિયાણું ખરાબ થઈ ગયું છે, એ લોકોને વળતર મળશે કે કેમ, એ તો મોટો સવાલ જ પૃથા હજી ઊભો જ છે.
જી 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 પાલભાઈ, અમારી સાથે વાત કરવા બદલ આપનો આભાર.